સામખીયારી પોલીસ સ્ટેશન ખાતે સરપંચ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સામખીયારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા ગામના સરપંચો, ઉપસરપંચો, આગેવાનો તથા સમાજ કાર્યકર્તા હાજર રહ્યા હતા. પરિસંવાદનો મુખ્ય હેતુ ગામડામાં બનતા નાના મોટા બનાવોને તાત્કાલિક જાણ પોલીસને થાય તે માટે સહયોગ અને સંકલન મજબૂત બનાવવાનો હતો, જેથી કાયદાકીય કાર્યવાહી વિલંબ વિના થઈ શકે. ચર્ચાયેલા મુદ્દામાં એક, ચોમાસુ સિઝનમાં જમીન તકરાર નિવારણ, વરસાદી ઋતુમાં જમીન સીમા અને સિંચાઈ સંબંધિત ઝઘડાઓ તાત્કાલિક ઉકેલવા માર્ગદર્શન. બીજું, ગામડામાં સીસીટીવી કેમેરા સ્થાપન, ગુનાખોરી રોકવા ગામમાં બનતા નાના મોટા ચોરીના બનાવો અને તપાસમાં પુરાવા મેળવવા દરેક મુખ્ય સ્થળે કેમેરા લગાવવાની સમજ કરેલ. ત્રીજું, સાયબર ક્રાઇમ જાગૃતિ, ઓનલાઈન છેતરપિંડી, ખોટી લિંક્સ અને ઓટીપી શેરિંગથી સાવચેત રહેવા સૂચન કરેલ. ટ્રાફિક સલામતી અને માર્ગ અકસ્માત નિવારણ, હેલ્મેટનો ઉપયોગ કરવો, ઓવર સ્પીડમાં વાહન ચલાવવું ટાળવું તથા શાળા નજીક સાવચેતીના પગલાં રાખવા. પાંચમું, નાર્કોટિક્સ ડ્રગ્સ બાબતે જાગૃતિ, યુવાનોને નશાની આદતથી દૂર રાખવા અને શંકાસ્પદ પ્રવૃત્તિઓની જાણ તાત્કાલિક ધોરણે સ્થાનિક પોલીસને કરવા સમજ. પરિસંવાદના અંતે તમામ ઉપસ્થિતોએ પોલીસ અને ગ્રામજનોના સંકલનથી સલામત, શાંતિપૂર્ણ અને ગુનામુક્ત ગ્રામ્ય સમાજ નિર્માણ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. બ્યુરો રિપોર્ટ, ત્રાયા આવેશ રાણા.